રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ રાઘવજી હોટલ અને પાર્ટી પ્લોટ ખાતે યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રાઘવજી હોટલ અને પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પીલીયાથર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારનો સત્કાર સમારંભ યોજાયો હતો સાત એક બે હજાર પચીસને મંગળવારના રોજ રાધનપુર ખાતે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથી ઠાકોર અને બનાસકાંઠાના ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને વાવરાણા ગજેન્દ્રસિંહ અને પાટણ જિલ્લા જિલ્લા પંચાયત પ્રમુખ હેમલતાબેન ઠાકોર અને પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને નવકાબેન પ્રજાપતિ વારાહી માર્કેટયાર્ડના ચેરમેન ભીમાભાઈ ચૌધરી અને રાધનપુર માર્કેટયાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ અને ડોક્ટર દેવજી પટેલ તેમજ રસુલભાઈ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો ભવ્ય સત્કાર સમારંભ યોજાયો

આ જે સન્માન છે વિશેષ તો હું એમાં ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સન્માન છે અમારું સન્માન નહીં પણ આ રાધનપુર તાલુકાની તમામ પ્રજાનું સન્માન છે આજે સહકારીતા તરફથી જે રાખવામાં આવ્યું છે અને હવે આ આવતા સમયમાં જ્યારે આ વિસ્તારમાં જે કઈ વિકાસના કામો કરવાના છે એમાં શંકરભાઈ જે વાત કરી કરી કામ શકાય છે એમાં અમે સાથે રહીને સાહેબના માર્ગદર્શન પ્રમાણે આ વિસ્તારમાં સહકારીતા હિસાબે સહકારના હિસાબે જે કાંઈ લાભો આ વિસ્તારને મળે એમાં અપાવવામાં અમે પૂરેપૂરી કોશિશ કરશું અને આ વિસ્તારનું જેમ સાહેબનો અભિગમ છે સાહેબના વિચારો છે કે સૌનું ભલું કરવું એ સૌનું ભલું કરવામાં અમે પણ અમારાથી બનતી બધી કોશિશ કરી અને લાભ દિવસ જે થાય અમારાથી મહેનત કરીને અમે આ વિસ્તારનો ભલું થાય બનાસ બેંક આપણી બેંક સૌનું આખા જિલ્લાનું સૌનું ભલું કરે અને સાપણદારોને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એવો સાહેબના અને અમારા બોડ ડિરેક્ટરના માર્ગદર્શન જે અમે કામ કરીશું એવું આપ સૌને આપના માધ્યમથી આ વિસ્તારને સૌને અમે ખાતરી આપીએ છીએ ગાયના

ગૌમૂત્રની વસ્તુ બનાવવા માટેનું એક મોટું યુનિટ બનાસ માધ્યમથી આવતા મહિને રાધનપુરના આંગણે કરવાનો નિર્ણય આજે બનાસ કર્યો છે હું માનું છું કે દૂધનીમાંથી જે રીતે પૈસા મળે છે હવે ગોબર ગેસના માધ્યમથી ગોબરના પણ પૈસા મળે છે એ પ્રમાણે ગાયના ગૌમૂત્રમાંથી પણ આવક મળશે અને માનવ જીવન માટે ઉપકારક સાબિત થશે તેવો મને પૂછપાકો ભરોસો છે